વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે ત્રીજો દિવસ છે. ગતરોજ કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો સત્રની શરૂઆતના પ્રથમ મિનિટથી એકવીસ મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી હતી. તો આજ રોજ વિપક્ષની ગૃહમાં દાખલ ન કરવાનો આરોપ સામે સરકારે માસ્ટર સ્ટ્રોક અપનાવ્યો છે. ડ્રગ્સના મુદ્દે પૂછવામાં આવેલા પ્રશ્નોની ચર્ચાનું લાઈવ પ્રસારણ કરવા ગૃહમંત્રીએ ગૃહમાં સૂચન કર્યું છે. ડ્રગ્સના મુદ્દા પર ચર્ચા કરવા માટે ગૃહમંત્રીએ વિપક્ષને ચર્ચાનો મોકો આપતા વિનંતી કરી છે. સાથે તમામ લોકોની ચર્ચા જોઈ શકે, જેથી વિપક્ષની કાર્યપદ્ધતિ લોકો જોઈ શકે એ માટે વિધાનસભા લાઈવ કરવા દરખાસ્ત કરી છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ વીડિયો સમક્ષ જણાવ્યું હતું કે અત્યારે સત્ર દરમિયાન હર્ષ સંઘવીએ લાઈવ કરવા કહ્યું ત્યારે પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે રાજકોટ અગ્નિકાંડ મામલે ગૃહમંત્રી અને સીએમને પત્ર લખી સીબીઆઈને કે નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો. તક્ષશિલા હરણીકાંડના પીડિતોને આજે માંગ છે કે જસદણ મામલે પીડિતાને મીડિયામાં માહિતી આપી કે અન્ય છ દીકરીની માહિતી છે તો કેમ તપાસ કરવામાં આવતી નથી?
મારા મિત્ર અને કોંગ્રેસના નેતા એવા અમિત ચાવડાજી દ્વારા એક ડિબેટમાં એમને પ્રશ્ન પૂછ્યો. જોર જોરથી વાતો કરતા હતા ડિબેટમાં કે ગૃહમંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે. મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે. હું રાજ્યનો ગૃહમંત્રી છું, આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું. મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આ આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં gujarat પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. આજે gujarat વિધાનસભામાં આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે. આ ઐતિહાસિક સુધારાના માધ્યમથી આ હજારો વાહનો આવનારા દિવસોમાં એનું ઓક્શન કરવામાં આવશે અને એ ઓક્શનના માધ્યમથી જે રકમ પ્રાપ્ત થશે તે રકમને રાજ્યના ગરીબો, શોષિતો, મારા રાજ્યના મધ્યમ વર્ગના પરિવારના વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની અંદર વાપરીને બુટલેગરો દ્વારા જે બે નંબરથી આ આવક ઊભી કરી હોય અને આ પ્રકારની મોંઘીઘાટ ગાડીઓ અને વાહનો પ્રાપ્ત કર્યા હોય તેને વેચીને રાજ્યના નાગરિકોને મદદ કઈ રીતે પહોંચે તે દિશામાં સરકાર દ્વારા આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હોમાયા, એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બાર મુદ્દાનું આવેદનપત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો. આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની, તક્ષશિલાના પીડિતોની અને હરણી કાંડના પીડિતોની છે. બળાત્કારનો, દુષ્કર્મનો ભોગ બનેલી જસદણની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસદણમાં, રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે.
વધુમાં જીગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે બસો ચાલીસથી વધારે અલગ અલગ કાંડમાં હોમાયા છે. આજે બધા ગાંધીનગર પહોંચવાના છે. મનગમતા વિષયની માહિતી લાઈવ કરવા માંગતા હોય તે અમારી માંગણી કરે છે કે અત્યાર સુધીના જે કાંઈ કાંડ થયા તે મામલે ચર્ચા કરો અને તે પણ લાઈવ કરો. આ મામલે મને બહાર કાઢવામાં આવ્યો અને હું વોક આઉટ કરીને બહાર તેમના આદેશથી આવ્યો છું. સંવિધાનને લઈ અમે ચાલીએ છીએ. ભાજપ અને આરએસએસ મનુસ્મૃતિ મુજબ ચાલે છે. આ લોકો અગાઉ લખી ચૂક્યા છે કે બાબા સાહેબ આંબેડકરના બંધારણ દરિયામાં ફેંકી દેવું જોઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind T V news, Surat.